માંડવી તાલુકાના કોડાય મંડળમાં અયોધ્યાથી આવેલ અક્ષત કળશની રથયાત્રા ભવ્યથી ભવ્ય નીકળી, જેમાં સનાતન હિન્દુ સમાજ બહોળી બહોળી સંખ્યામાં ઉમંગ અને ઉત્સાહ સાથે જોડાયો. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા, ગામ ગોધરા, તાલુકો માંડવી, કચ્છ.
આજરોજ કોડાય મંડળની કળશ યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં 22 જાન્યુઆરીના જે પ્રાણ પ્રતિષ્ઠા રામ મંદિરની થવાની છે એને અનુસંધાને ઘર ઘર સુધી આમંત્રણ અને ઘર ઘર સુધી અક્ષત પહોંચે એ ઉદ્દેશ્યથી આ રથયાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં હિન્દુ સમાજના લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા. ભૂતકાળના ઇતિહાસની અંદર આપણે નજર કરીએ તો બાબર દ્વારા જે રામ મંદિર તોડવામાં આવ્યો હતો અને આપણે ફરીથી અત્યારે 22 જાન્યુઆરીના રામલાલાને બેસાડવા જઈ રહ્યા છીએ એ ઉદ્દેશ્યથી, અને વારંવાર આપણા મંદિરો તોડવાના ઘટનાઓ આવે છે અને આપણે વારંવાર મંદિરો નવા બનાવીએ છીએ, એવી જ રીતના આ મંદિર આપણે નૂતન ઊભો કરી અને આપણે રામલાલાને બેસાડીએ છીએ. જેવી રીતના રામનવમી એ રામનો અવતરણ દિવસ છે, એવી રીતના 22 જાન્યુઆરી રામ રાજ્યની સ્થાપના કરવાની એક ઘડી છે. તો આપ સૌ રામ મંદિરની 22 જાન્યુઆરીના ઘરે ઘરે દિવાળી જેવો માહોલ બને અને હિન્દુ રાષ્ટ્ર જે છે, આપણી સંકલ્પ જે હિન્દુ રાષ્ટ્રનો એ પૂર્ણ કરી અને ભવ્ય હવેનો જે નાળો આવે એ આપણે ભારત એ હિન્દુ રાષ્ટ્ર બને.